નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જોવાનું છે ધોરણ 6 ગણિતમાં પ્રકરણ નંબર 1 સંખ્યા પરિચયનું સ્વાધ્યાય નંબર 1.2 માં દાખલા નંબર 1 થી 3. જોઈએ આપણે પહેલો દાખલો કે શાળામાં 4 દિવસ માટે એક પુસ્તક પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. કાઉન્ટર પર પહેલા, બીજા, ત્રીજા અને અંતિમ દિવસે વહેંચવામાં આવેલી ટિકિટોની સંખ્યા અનુક્રમે 1094, 1812, 2050 અને 2751 છે. તમામ 4 દિવસમાં વેચવામાં આવેલી ટિકિટોની કુલ સંખ્યા શોધો. હવે આ ટિકિટોની કુલ સંખ્યા શોધવાની કીધી છે. કુલ સંખ્યા મતલબ કે આપણે શું કરવાનું છે, એની અંદર સરવાળો કરવાનો છે. પહેલા દિવસે કેટલી ટિકિટો વેચાણી? 1094. બીજા દિવસે કેટલી ટિકિટ વેચાણી? તો કે 1812. ત્રીજા દિવસે કેટલી ટિકિટ વેચાણી? તો કે 2050. અને ચોથા એટલે કે અંતિમ દિવસે કેટલી વેચાણી? તો કે 2751. તો આપણે અહીંયા લખતા જઈએ કે પહેલા દિવસે વેચવામાં આવેલ ટિકિટો બરાબર કેટલી છે? 1094. બીજા દિવસે વેચવામાં આવેલી ટિકિટો બરાબર 1812. ત્રીજા દિવસે વેચવામાં આવેલી ટિકિટો બરાબર 2050 અને અંતિમ દિવસે વેચવામાં આવેલી ટિકિટો 2751. હવે આ 4 દિવસમાં કુલ કેટલી ટિકિટો વેચાઈ? તો એના માટે આપણે આ ચારે જે સંખ્યાઓ મળી એનો શું કરવો પડશે? સરવાળો કરવો પડશે. તો ચાલો કરીએ સરવાળો કે તેથી તમામ દિવસે વેચવામાં આવેલ ટિકિટ કઈ છે? 1094 વત્તા 1812 વત્તા 2050 વત્તા 2751 બરાબર કેટલા થશે? 7707. તેથી આપણે લખી શકીએ કે કુલ આ 4 દિવસની અંદર કુલ 7707 ટિકિટો વેચવામાં આવેલી છે. હવે જોઈએ આપણે દાખલા નંબર બીજો. શેખર એક પ્રખ્યાત ક્રિકેટ ખેલાડી છે. તેણે ટેસ્ટ મેચોમાં અત્યાર સુધીમાં 6980 રન બનાવ્યા છે. તે કુલ 10,000 રન પૂર્ણ કરવા ઈચ્છે છે. તેને હજુ વધુ કેટલા રનની જરૂર પડશે? એને બનાવ્યા કેટલા રન છે? તો કે 6980 બનાવી લીધા છે. બનાવવા કેટલા છે? તો કે 10,000. 10,000 સુધી એને 10,000 સુધી એને પહોંચવાનું છે. એટલે કે જો આપણે આ 10,000 માંથી આ 6980 ને બાદ કરી દઈએ તો શું મળશે?
તો કે હવે એને જેટલા રન કરવાના છે એ વધુ રન, મતલબ કે 6980 તો એને કરી લીધા છે, 10,000 સુધી એને પહોંચવું છે. 10,000 માંથી એને જેટલા રન કર્યા છે એને આપણે બાદ કરી દઈએ. તો જે બાદબાકી કરતા જે જવાબ મળશે આપણને એ વધેલા થશે, મતલબ કે એ વધુ રન એટલા એને કરવાના રહેશે. તો કરીએ આપણે કે શેખરે કરેલ રન બરાબર કેટલા? 6980. રન પૂર્ણ કરવા માંગે છે, કેટલા રન પૂર્ણ કરવા માંગે છે? તો કે 10,000. હવે જોઈએ કે 10,000 રન પૂર્ણ કરવા જોઈતા વધુ રન જોવા હોય તો શું કરવું પડે? 10,000 માંથી 6980 ને આપણે બાદ કરવા પડે. તો ચાલો કરીએ બાદબાકી. અહીંયા લખીએ આપણે 10,000. ચલો એનામાંથી આપણે શું બાદ કરશું? 6980. ચલો કરીએ બાદબાકી. હવે શૂન્યમાંથી શૂન્ય જશે તો શૂન્ય વધશે, શૂન્યમાંથી 8 નહીં જાય એટલે બાજુમાંથી દસકો, પણ ત્યાં પણ શૂન્ય છે, એટલે હજુ બાજુમાં જઈએ તો ત્યાંય શૂન્ય છે, એટલે અહીંથી આપણે લઈશું દસકો, ત્યાં આવશે શૂન્ય. આ 0 ઉપર થશે 10, પણ આ 10 માંથી એક આમને આપવો છે એટલે આ કેટલા થઈ જશે? 9, અને અહીંયા વળી પાછા થઈ જશે 10. આ 10 માંથી એક આને આપવો છે એટલે આ થઈ જશે 9 અને આ થઈ જશે 10. હવે 10 માંથી 8 જાય તો કેટલા વધે? 2. 9 માંથી 9 જાય તો 0 અને 9 માંથી 6 જાય તો 3. કેટલા વધ્યા? 3020. આ રીતે કર્યું. 10,000 માઇનસ 6980, એનામાંથી આપણે બાદબાકી કરી એટલે શું વધ્યું? 3020. માટે આપણે કહી શકીએ કે શેખરને જો હજી 10,000 6980 રન તો કર્યા છે, પણ જો 10,000 રન પૂર્ણ કરવા હોય તો હજુ એને 3020 રનની જરૂર પડશે. હવે જોઈએ દાખલો ત્રીજો કે ચૂંટણીમાં સફળ ઉમેદવારે 5,77,500 મત અને તેના નજીકના પ્રતિસ્પર્ધી, એટલે કે જેમનાથી એ જીત્યા છે, જે એમની સામે હતા એમાં પોતે જે જીત્યા છે 5,77,500 છે, પરંતુ એની સામે જે ઊભા હતા એના નજીકના પ્રતિસ્પર્ધી એના છે મત કેટલા? તો કે 3,48,700. તો સફળ ઉમેદવારે કેટલા મતોની સરસાઈથી ચૂંટણી જીતી? તો આપણે આટલા રન તો જે મત જેને જીત્યા છે એમને મેળવ્યા છે અને આ એની સામે જે હારી ગયા એના નજીકના હતા એમને કર્યા છે. તો આ જે સફળ ઉમેદવાર જે જીત્યા છે એને કેટલા વધુ રન કર્યા છે? તો વધુ રન શોધવા માટે આપણે જે જીત્યા છે એનામાંથી નજીકના પ્રતિસ્પર્ધીને બાદ કરી દઈશું. તો પેલા જોઈએ કે સફળ ઉમેદવારે મેળવેલ મત 5,77,500, નજીકના પ્રતિસ્પર્ધીએ મેળવેલ મત 3,48,700. હવે આપણે કેટલા મતની સરસાઈથી જીત્યા છે એના માટે શું કરવું પડશે? તો કે બાદબાકી કરવો પડશે. 5,77,500 માંથી 3,48,700 ને આપણે બાદ કરીએ તો શું વધશે? 2,28,800. તેથી આપણે કહી શકીએ કે સફળ ઉમેદવારે 2,28,800 મતોની સરસાઈથી ચૂંટણી જીતી હશે. તો આ થયા આપણા દાખલા નંબર 1, 2 અને 3. હવે પછીના જે દાખલા છે એ આપણે બીજા વિડીયોની અંદર જોઈશું.